કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલની અંદર. હું નિકુંજ પટેલ વિદ્યાશાળાના યુટ્યુબ પ્લેટફોર્મની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ફરી એકવાર આપણે આપણો જે જૂનો ટોપિક હતો, આપણે આ સદિશોનો અદિશ ગુણાકાર એ આપણે જોઈ રહ્યા હતા, બરાબર છે? અને એની અંદર આપણે કેટલું ડિસ્કશન કરેલું હતું એ આપણે એકવાર ચેક કરી લઈએ. પહેલા તો રીકેપ કરી લઈએ. તો સૌથી પહેલા તો આપણે સદિશ કોને કહેવાય, અદિશ કોને કહેવાય એની વાત કરેલી કે ભાઈ સદિશ જે છે એ દિશા સાથે મૂલ્ય દર્શાવે છે, એને શું કહેવામાં આવે છે? સદિશ કહેવામાં આવે છે, બરાબર છે? ઓકે. અને સદિશને આપણે આવી રીતે દર્શાવીએ છીએ કે કોઈ એક સદિશ છે જેનું નામ છે એ, તો એને આપણે A I caret, B J caret અને સી કે કેરેટ આ રીતે આપણે દર્શાવીએ છીએ, જ્યાં આઈ, જે અને કે, આઈ એ એક્સ ની દિશામાંનો, જે જે છે એ વાય ની દિશામાંનો અને કે જે છે એ ઝેડ ની દિશામાંનો એકમ સદિશ છે, બરાબર છે? એકમ સદિશ એટલે કે જેનું મૂલ્ય જેનું મૂલ્ય એક એકમ હોય, જેનું મૂલ્ય એક એકમ હોય તેને શું કહેવામાં આવે છે? એકમ સદિશ કહેવામાં આવે છે. તો આપણે આ રીતે કંઈક ચર્ચા કરી હતી. બીજી વસ્તુ કે હવે આપણે સીધા જતા રહીએ છીએ આપણા સદિશોના અદિશ ગુણાકાર તરફ. સૌથી પહેલા આપણે શરૂઆત કરેલી સદિશોના અદિશ ગુણાકારની, બરાબર છે? તો કે જો એ અને બી સદિશ વચ્ચેનો ખૂણો થીટા હોય, એટલે કે કંઈક આપણને આવી પોસિબિલિટીઝ મળે કે આ સદિશ એ છે, આ સદિશ બી છે અને એના વચ્ચેનો જો ખૂણો થીટા હોય તો આપણે A dot B, A dot B એને આપણે સૂત્ર તરીકે આ રીતે લખી શકીએ કે માનાંક એ, માનાંક બી અને કોસ થીટા એ ત્રણેયનો શું કરીશું આપણે? ગુણાકાર કરીશું. એટલે કે એનું આપણે મૂલ્ય શોધીશું, બંને સદિશોનું મૂલ્ય શોધીશું અને સાથે સાથે એનો શું કરીશું? કોસ થીટા વાળો ગુણાકાર કરીશું, બરાબર છે? બીજી વસ્તુ આપણે એવી ચર્ચા કરી હતી મિત્રો કે અહીંયા છે ને આ વેલ્યુ જે છે, અહીંયા જે છે એ માનાંક એ જે છે એ પણ ધન છે, માનાંક બી જે છે એ પણ ધન છે. તો અહીંયા એ ડોટ બી આપણને કેવો મળશે એનો આધાર કોસ થીટા પર રહેલો છે. કોના પર આધાર રહેલો છે? કોસ થીટા પર. એટલે કે આપણે ત્રણ પોસિબિલિટીઝ મૂકી. કેટલી પોસિબિલિટીઝ મૂકી? ત્રણ પોસિબિલિટીઝ. કે જો મિત્રો અહીંયા જો થીટા જે છે એ ઝીરો કરતા મોટો અને નેવું અંશ કરતા નાનો છે, એટલે કે લઘુકોણ છે. આ રીતે આપણે ગોઠવેલા હોય વેક્ટર્સ સદિશોને એ અને બી, તો એ બંનેનો જે ગુણાકાર છે કોસ થીટાની કિંમત ધન થશે અને એના કારણે બંનેનો ગુણાકાર પણ કેવો મળશે? ધન મળશે. આવી આપણે કંઈક ચર્ચા કરી હતી. બીજી વસ્તુ કે જો થીટાની વેલ્યુ નેવું કરતા મોટી અને એકસો એસી કરતા નાની, એટલે કે એ ગુરુકોણ હોય, કંઈક આ રીતે આપણને જોવા મળે. એક સદિશ અહીંયા છે, એક સદિશ અહીંયા છે અને એના વચ્ચેનો થીટા છે. તો થીટા એ કેવો છે? ગુરુકોણ છે. તો કોસ થીટાની કિંમત જે છે ઝીરો કરતા નાની મળશે, એટલે કે ઋણ મળશે, અને એટલા માટે એ ડોટ બી જે છે એ પણ આપણને કેવું મળશે? ઋણ મળશે. ત્રીજી પોસિબિલિટીઝ આપણે વિચારી હતી કે જો થીટા બરાબર નેવું અંશ હોય, એટલે કે બંને સદિશો એકબીજાને પરપેન્ડિક્યુલર હોય, કાટખૂણે મળતા હોય, તો કોસ થીટાની કિંમત ઝીરો થાય છે અને માટે A dot B is equals to શું થાય છે? ઝીરો થાય છે. ક્લિયર છે મિત્રો? ઓકે. અને આના પરથી જો તમને યાદ હોય, આના પરથી જો તમને યાદ હોય તો આપણે એવી પણ ચર્ચા કરેલી કે આઈ કેરેટનો જો જે કેરેટ સાથે ડોટ પ્રોડક્ટ લેવામાં આવે તો આપણને કેવો મળશે? ઝીરો મળશે. સાથે સાથે આઈ કેરેટનો જો કે કેરેટ સાથે ડોટ પ્રોડક્ટ લેવામાં આવે તો પણ કેવો મળશે? ઝીરો મળશે. એ જ રીતે જે કેરેટનો જો કે કેરેટ સાથે ડોટ પ્રોડક્ટ લેવામાં આવે તો પણ કેવો મળશે? ઝીરો મળશે. બરાબર છે? આટલી ચર્ચા આપણે કરેલી હતી. એના સિવાય એના સિવાય આપણે એક બે પ્રોપર્ટીઝ પણ જોયેલી, એના ગુણધર્મો પણ જોયેલા. બેટા, કયા ગુણધર્મો હતા? કે બે સદિશ છે, બે સદિશ છે અને એક જ સદિશ હોય, બંને સદિશ કેવા હોય? સમાન સદિશ હોય, અને એનો ને એનો પોતાની સાથે ગુણાકાર કરવામાં આવે તો એનો જવાબ એના માનાંકના વર્ગ જેટલો મળે છે, એના માનાંકના વર્ગ જેટલો મળશે. બરાબર છે? આ પ્રોપર્ટી આપણે હમણાં ઉદાહરણ લઈને પણ આપણે જોઈશું. ઓકે. અને એના સિવાય એક આપણે બીજું પણ એવો મુદ્દો ચર્ચા કરેલી કે આવી રીતે જો તમને બે સદિશ આપેલા હોય, આ રીતે જો આપણને બે સદિશ આપેલા હોય તો એનો ગુણાકાર આપણે કંઈક આ સ્વરૂપે દર્શાવી શકીએ. આના મિત્રો આપણે સૂત્રના સ્વરૂપમાં પણ આપણે ઉપયોગ કરીશું. આના શેના સ્વરૂપમાં ઉપયોગ કરીશું? આપણે સૂત્રના સ્વરૂપમાં ઉપયોગ કરીશું. એટલે કે એ વન નો ગુણાકાર એ ટુ સાથે, બી વન નો ગુણાકાર બી ટુ સાથે અને સી વન નો ગુણાકાર સી ટુ સાથે. આ રીતે કંઈક આપણે ડોટ પ્રોડક્ટ મેળવવાનો પ્રયત્ન કરીશું. ઓકે, ચલો તો હવે આપણે કેટલાક ઉદાહરણો જોઈ લઈએ. પહેલું ઉદાહરણ આપણે એવું લઈ લઈએ કે કોઈ એક સદિશ છે, એક કોઈ એક સદિશ છે એ, અને જેને આપણે આ રીતે લખીએ છીએ three i plus two j plus five k. જ્યારે કોઈ સદિશ બી છે કે જેનું મૂલ્ય, જેને સદિશ આપણને આપવામાં આવેલ છે three i minus j caret plus k caret. Okay, હવે આપણને એવું કહેવામાં આવ્યું છે કે આનો ડોટ પ્રોડક્ટ કેટલો, એટલે કે એનો ગુણાકાર કેટલો.
આવું આપણને કહેવામાં આવ્યું છે. તો મિત્રો, જેમ હાલ જ આપણે ચર્ચા કરી કે જે મેં તમને કહ્યું પણ ખરા કે આપણે એનો સૂત્રના સ્વરૂપમાં ઉપયોગ કરીશું. આપણી પાસે કંઈક આવી રીતની બે કિંમતો છે, બે સદિશો છે આપણી પાસે. તો હવે આપણે એનો ડોટ પ્રોડક્ટ કેવી રીતે કરીએ? બંનેનો ગુણાકાર કરીશું. બંનેનો શું કરીશું? ગુણાકાર કરીશું. એ વન નો ગુણાકાર એ ટુ સાથે કરીશું, એટલે કે આના એક્સ ઘટકનો ગુણાકાર આના એક્સ ઘટક સાથે, આના વાય ઘટકનો ગુણાકાર આના વાય ઘટક સાથે અને આના ઝેડ ઘટકનો ગુણાકાર આના ઝેડ ઘટક સાથે. એ રીતે આપણે કરીશું તો આપણને જવાબ મળી જશે. ઓકે, ચલો, તો અહીંયા પણ આપણે એવું જ કરીએ. એ ડોટ બી આપણે શોધવું છે, તો આપણે અહીંયા શું કરીએ? એનો અર્થ એવો થયો કે three i plus two j caret plus five k caret ગુણાકારમાં dot product three i caret minus j caret plus k caret. આવું આપણે કંઈક કરવું છે. તો આપણે શું કરીશું? તો કે ભાઈ, આનો એક્સ ઘટક જે છે એ આની સાથે ગુણાકાર થશે, આના વાય ઘટકનો વાય ઘટક સાથે અને ઝેડ ઘટકનો ઝેડ ઘટક સાથે. ચલો, અહીંયા એક્સ ઘટક કોણ છે? પહેલો ત્રણ છે. પહેલો એક્સ ઘટક કોણ છે? ત્રણ છે. અને આનો પણ એક્સ ઘટક કોણ છે? ત્રણ છે. પ્લસ આનો વાય ઘટક છે બે, આનો વાય ઘટક છે માઇનસ એક. અહીંયા કશું દેખાતું નથી, એનો મતલબ કે એક ગુણાયેલો છે. ચલો, આનો ઝેડ ઘટક છે પાંચ અને એ જ રીતે આનો ઝેડ ઘટક પણ દેખાતો નથી, એટલે શું છે? એક છે. ચલો, ત્રણ તરી નવ થશે, બે ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ બે થશે અને પાંચ ગુણ્યા એક એટલે પાંચ થશે. ચલો, અહીંયા nine plus minus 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 two અને પ્લસ ફાઈવ. ઓકે, તો nine minus two plus five, તો આન્સર આવશે અહીંયા આપણને મળશે nine minus two seven, seven plus five મળશે ટ્વેલ્વ. ઓકે, તો અહીંયા તમને થશે એ ડોટ બી અને એનો જે ક્રોસ સોરી ડોટ પ્રોડક્ટ જે છે એ ડોટ પ્રોડક્ટની વેલ્યુ આપણને કેટલી મળશે મિત્રો? ટ્વેલ્વ મળશે. બરાબર છે? ચલો, તમારે નોંધ કરવું હોય તો તમે ફટાફટ નોંધ કરી લો, પછી આપણે બીજા ઉદાહરણ તરફ જઈએ. ઓકે, એકદમ સિમ્પલ છે મિત્રો, એકદમ સરળ વસ્તુ છે. કરવાનું શું છે? માત્ર એના એક્સ ઘટકનો ગુણાકાર એક્સ ઘટક સાથે કરવાનો છે, વાય ઘટકનો ગુણાકાર વાય ઘટક સાથે કરવાનો છે. તરત જ આપણને ડોટ પ્રોડક્ટ મળી જશે. આના જેવું ને જેવું જ આપણે એક હજી બીજું ઉદાહરણ ગણીએ. હજી આના જેવું ને જેવું બીજું એક ઉદાહરણ ગણવાનો પ્રયત્ન કરીએ. ચલો, આપણને આપવામાં આવેલું છે એ બરાબર Two i caret minus j caret minus k caret અને બી જે સદિશ છે એનું મૂલ્ય આપણને આપવામાં આવેલું છે five i caret plus three j caret minus k caret. Okay, ચલો, અને આપણને કહેવામાં આવ્યું છે કે એ ડોટ બી એનું મૂલ્ય કેટલું થશે? એ ડોટ બી એનું મૂલ્ય કેટલું થશે? આવો આપણને પ્રશ્ન પૂછવામાં આવેલો છે. ઓકે, ચલો, તો આ પ્રશ્નનું સોલ્યુશન હવે તમે બધા મારી સાથે કરશો, બરાબર છે? તમે બધા મારી સાથે કરશો, એકદમ સિમ્પલ છે. ચલો, આપણે શોધવાનું છે મિત્રો શું? એ ડોટ બી શોધવાનું છે. અહીંયા આપણે એ ની જગ્યાએ મૂકી દઈશું two i caret minus j caret minus k caret dot five i caret plus three j caret minus k caret. ચલો, અહીંયા શું કરીશું? એક્સ ઘટકનો ગુણાકાર એક્સ ઘટક સાથે, એક્સ ઘટકનો ગુણાકાર એક્સ ઘટક સાથે, એટલે કે બે ગુણ્યા પાંચ પ્લસ વાય ઘટકનો ગુણાકાર વાય સાથે. અહીંયા કશું દેખાતું નથી એટલે કોણ ગુણાયેલું છે? એક ગુણાયેલો છે, માઇનસ એક, અને અહીંયા ત્રણ હશે. ચલો, અહીંયા પણ સેમ એઝ માઇનસ વન હશે. ઝેડ ઘટકનો મલ્ટીપ્લાય ઝેડ ઘટક સાથે, એટલે કે minus one into minus one. Okay, ચલો, અહીંયા પાંચ ગુણ્યા બે એટલે દસ થશે. ચલો, અહીંયા માઇનસ ત્રણ અને અહીંયા થશે પ્લસ વન. ઓકે, તો આ થયું ten minus three plus one, તો આન્સર આવશે આપણો એટ આવશે. કેટલો આન્સર આવશે? એટ આવશે. તો એ ડોટ બી ની વેલ્યુ કેટલી મળે છે આપણને? એટ મળે. કેટલી મળે છે મિત્રો? એટ મળે છે. ખાસ ધ્યાન રાખજો, આપણને વેલ્યુ કેટલી મળશે. સૂત્ર એનું એ જ છે, એકદમ સરળ સૂત્ર છે બેટા, એકદમ સરળ સૂત્ર છે. એના પરથી આપણે આવી રીતે જવાબ મેળવી શકીશું. નોંધ કરતા જજો બેટા, સાથે સાથે પણ નોંધ કરી શકાય, ધ્યાન રાખો, પછી પણ નોંધ કરી શકાય. ઓકે, ચલો આગળ વધીએ, આગળ વધીએ, બીજું ઉદાહરણ લખી દઈએ આપણે. હવે જો આપણે હમણાં જે આપણે ચર્ચા કરી ને કે A dot A, A dot A અને એનો ગુણાકાર તો માનાંક એના વર્ગ જેટલો મળશે, તો એનો આપણે પહેલા સાબિતી જોઈ લઈએ. તો પહેલા તો તમને એટલું ખ્યાલ આવવું જોઈએ કે માનાંક એ શું છે. આપણે ગઈ વખતે પણ ચર્ચા કરેલી કે જો આપણી પાસે કોઈ એક સદિશ એવો છે, જો આપણી પાસે કોઈ સદિશ છે તો જેને આપણે આ રીતે લખી શકીએ A one i caret plus B one j caret plus C one k caret, તો એનું માનાંક શું થશે મિત્રો? એનું માનાંક થશે એનું માનાંક થશે વર્ગમૂળમાં એ વન નો સ્ક્વેર પ્લસ બી વન નો સ્ક્વેર પ્લસ સી વન નો સ્ક્વેર. આ રીતે તમને એનું માનાંક મળશે, બરાબર છે? તો પહેલા તો આપણે માનાંક શોધવા માટેના બે ત્રણ ઉદાહરણો જોઈ લઈએ. માનાંક કેવી રીતે શોધી શકાય? તો જે આપણે અહીંયા જ જોઈએ, આપણે જે ગયા દાખલાઓ જોયા છે ને એ બંને દાખલાઓની અંદર આપણે માનાંક શોધી કાઢીએ. ચલો, અહીંયા માનાંક એ ની કિંમત કેટલી થશે? માનાંક એ બરાબર, ચલો માનાંક એ બરાબર શું થાય? વર્ગમૂળમાં એક્સ ઘટકનો વર્ગ, વર્ગમૂળમાં એક્સ ઘટકનો વર્ગ પ્લસ વાય ઘટકનો વર્ગ પ્લસ ઝેડ ઘટકનો વર્ગ. આ શું થશે? ત્રણ નો વર્ગ, બે નો વર્ગ અને પાંચ નો વર્ગ. ત્રણ નો વર્ગ કેટલો થશે? નવ, બે નો વર્ગ ચાર, પાંચ નો વર્ગ પચીસ. ચલો પચીસ અને ચાર ઓગણત્રીસ, ઓગણત્રીસ અને નવ તો કેટલા થશે? થર્ટી એટ. કેટલા થશે? Thirty eight. હવે એનું વર્ગમૂળ નીકળશે નહીં તો આપણે એને એમના એમ રહેવા દઈએ. તો માનાંક એનું મૂલ્ય કેટલું મળ્યું? વર્ગમૂળમાં આડત્રીસ. ચલો આ વસ્તુ અલગ છે, આ ટોપિક અલગ છે, એને ખાસ ધ્યાનમાં રાખજો, અલગ ટોપિક છે, એને આપણે અહીંયા સાઈડમાં મૂકી દઈએ છીએ, બરાબર છે? જે આપણા દાખલાની અંદર કોઈ જ મહત્વનો નથી, પરંતુ આપણે બીજા જે દાખલા જોવાના છે એની અંદર કામનો છે. ઓકે, તો આ થઈ ગયું તમારું માનાંક એનું મૂલ્ય. એ જ રીતે આપણે માનાંક બી શોધવો છે. શું શોધવો છે? માનાંક બી. ચલો અહીંયા જુઓ, થ્રી એક્સ ઘટક થ્રી છે એનો સ્ક્વેર પ્લસ વાય ઘટક માઇનસ વન એનો પણ સ્ક્વેર અને ઝેડ ઘટક વન છે એનો પણ સ્ક્વેર. ઓકે, ચલો તો અહીંયા શું થઈ જશે? ત્રણ નો વર્ગ નવ થશે, માઇનસ વન નો વર્ગ વન અને વન નો વર્ગ વન. તો અહીંયા શું થઈ જશે? નવ ને એક દસ, દસ અને એક અગિયાર. તો બી નો માનાંક કેટલો મળશે? માનાંકમાં અગિયાર મળશે. કેટલો મળશે? માનાંકમાં અગિયાર મળશે, બરાબર છે? તો આને કહેવાય માનાંક, એનું મૂલ્ય કહેવાય. કોઈ પણ સદિશ હોય એનું મૂલ્ય આપણે આ રીતે શોધી શકીએ છીએ કે એના ત્રણે ત્રણ ઘટકો જે છે એના વર્ગનો સરવાળો આ રીતે તમે કરી શકો, બરાબર છે? જલ્દીથી ફટાફટ આપણે નોંધ કરી લઈએ બેટા, ફટાફટ આપણે નોંધ કરી લઈએ, પછી આપણે આગળ વધીએ. ચલો ચલો ચલો, અહીંયા ફરીવાર ફરીવાર આપણે એ જ પ્રોસેસ, અહીંયા પણ માનાંક શોધી કાઢીએ બેટા, થોડી પ્રેક્ટિસ થઈ જાય. ચલો માનાંક એ, માનાંક એ બરાબર અહીંયા શું થશે? એક્સ ઘટકનો વર્ગ બે નો વર્ગ પ્લસ વાય ઘટક શું છે? માઇનસ વન છે એનો વર્ગ, ઝેડ ઘટક પણ માઇનસ વન છે એનો વર્ગ. ઓકે, ચલો અહીંયા શું થઈ જશે? બે નો વર્ગ ચાર, એક નો વર્ગ એક અને અહીંયા પણ એક. ચલો તો આ શું થઈ જશે? વર્ગમૂળમાં છ. તો માનાંક એ બરાબર વર્ગમૂળમાં છ, માનાંક એ બરાબર વર્ગમૂળમાં છ. હમ ચલો ચલો ચલો, જલ્દી જલ્દી જલ્દી. માનાંક બી બેટા, માનાંક બી, માનાંક બી વર્ગમૂળમાં પાંચ નો વર્ગ વત્તા ત્રણ નો વર્ગ પ્લસ માઇનસ વન નો સ્ક્વેર. ઓકે, ચલો પાંચ નો વર્ગ કેટલો થશે? પચીસ, ત્રણ નો વર્ગ નવ અને એક નો વર્ગ એક, તો કુલ મળીને આની કિંમત થશે પાંત્રીસ, નવ ને એક દસ, દસ અને પચીસ પાંત્રીસ. તો બી નું માનાંક મળે છે આપણને વર્ગમૂળ પાંત્રીસ. ચલો ચલો ચલો, જલ્દી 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 જલ્દી, ફટાફટ ફટાફટ ફટાફટ. માનાંક શું દર્શાવે છે મિત્રો? તો કોઈ પણ સદિશ છે તેનું મૂલ્ય દર્શાવે છે, તેનું મૂલ્ય દર્શાવે છે. તો હવે આપણે આપણા હવે આપણે આપણા એક જે આઈડેન્ટિટી હતી અથવા તો જે તમારે સૂત્ર એની સાબિતી કરવી હતી કે કોઈ પણ માનાંક જે છે એનો પોતાની સાથે ગુણાકાર કરવામાં આવે, એ પણ અદિશ ગુણાકાર કરવામાં આવે. શું કરવામાં આવે? પોતાની સાથે અદિશ ગુણાકાર કરવામાં આવે તો એનો જવાબ તમને એના માનાંકના વર્ગ જેટલો મળવાનો છે. ઓકે, ચલો અહીંયા જુઓ જરા, કોઈ પણ એક સદિશ લઈ લઈએ બેટા. એ સદિશ છે કે ત્રણ I minus seven J caret plus five K caret. ચલો પહેલા તો એનો પોતાની સાથે ગુણાકાર કરી લઈએ આપણે. A dot A is equals to three i caret minus minus seven j caret plus five k caret into three i caret minus seven j caret plus five k caret. ચલો ગુણાકાર કરવાની પદ્ધતિ આપણે હમણાં જ જોઈ ગયા. એક્સ ઘટકનો ગુણાકાર એટલે કે ત્રણ નો વર્ગ પ્લસ અહીંયા માઇનસ સાત ગુણ્યા માઇનસ સાત એટલે કે માઇનસ સાત નો પણ વર્ગ. ચલો જો ન સમજાય ન સમજાય તો આપણે હમણાં શું કર્યું? આનો એક્સ ઘટક ત્રણ છે, એ જ રીતે આનો પણ એક્સ ઘટક કોણ છે? ત્રણ છે. બંને એક જ સદિશો છે તો સ્વાભાવિક છે બેટા બંનેના એક્સ ઘટકો કેવા હશે? સમાન હશે. ચલો અહીંયા પણ પ્લસ માઇનસ સાત અને આ બાજુ પણ વાય ઘટક માઇનસ સાત છે, પ્લસ અહીંયા પાંચ છે, જ્યારે અહીંયા પણ શું છે? પાંચ છે. Okay done. ચલો તો અહીંયા સરવાળો થશે ત્રણ તરી નવ, અહીંયા થશે સાત ગુણ્યા સાત ઓગણપચાસ, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને અહીંયા થશે પાંચ અને પાંચ પચીસ. ઓકે તો ચલો સરવાળો કરી દઈએ આપણે. આ થઈ જશે ચુમ્મોતેર, ચુમ્મોતેર અને નવ એટલે કેટલા થશે? ત્યાસી જવાબ આવશે આપણને. કેટલો જવાબ આવશે? Eighty three. તો અહીંયા આપણે લખી શકીએ કે એ ડોટ એ આપણને કેટલું મળે છે? એ ડોટ એ આપણને મળે છે એટી થ્રી. ચલો હવે આપણે માનાંક એ નો વર્ગ કરીએ. માનાંક એ નો વર્ગ કરીએ તો પહેલા તો માનાંક એ કેટલું મળે?
માનાંક એ નું મૂલ્ય કેટલું છે? વર્ગમૂળની અંદર એક્સ ઘટકનો વર્ગ એટલે કે ત્રણ નો વર્ગ પ્લસ માઇનસ સેવન નો વર્ગ પ્લસ પાંચ નો વર્ગ, બરાબર છે? ચલો, તો અહીંયા શું થશે? ત્રણ નો વર્ગ કેટલો મળશે આપણને? નવ મળશે. સાત નો વર્ગ ઓગણપચાસ મળશે અને પાંચ નો વર્ગ મળશે આપણને પચીસ મળશે, બરાબર છે? ચલો, આનો સરવાળો કરીએ. સરવાળો કરીએ તો આપણને શું મળશે? એટી થ્રી મળશે. જો પચીસ અને ઓગણપચાસ કેટલા થશે? ચુમ્મોતેર. ચુમ્મોતેર અને નવ એટલે કે એટી થ્રી. તો માનાંક એ નું મૂલ્ય આપણને મળ્યું છે વર્ગમૂળમાં ત્યાસી. અને જો હું બંને બાજુ વર્ગ કરીશ તો મને જવાબ મળશે વર્ગમૂળ ત્યાસી નો વર્ગ. એનો મતલબ થયો કે માનાંક એ નો વર્ગ બરાબર એટી થ્રી. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો બંનેના મૂલ્યો કેવા મળે છે? સમાન મળે છે. કોઈ એક સદિશનો પોતાની સાથે અદિશ ગુણાકાર કરવામાં આવે તો બંનેના મૂલ્યો એટલે કે એ ડોટ એ અને એના માનાંકના વર્ગના મૂલ્યો બંને કેવા મળે છે? સમાન મળે છે. જો એમસીક્યુ માં બેટા તમને આ પ્રશ્ન પૂછી જાય તો તમે સીધો માનાંક શોધી અને એનો વર્ગ કરી શકો છો, બરાબર છે? અથવા તો માનાંકના વર્ગની જગ્યાએ પણ તમે આ મૂકી શકો. ઓકે, ચલો ફટાફટ નોંધ કરી લો, પછી આપણે આગળ વધીએ. ઓકે, ચલો ખાસ ખાસ ધ્યાનમાં રાખવાનું છે મિત્રો, ખાસ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. આપણે જે હમણાં બે સૂત્રોની ચર્ચા કરી છે, કેટલા સૂત્રોની ચર્ચા કરી છે બેટા? બે સૂત્રોની ચર્ચા કરી છે. એક તો કે બંનેનો અદિશ ગુણાકાર કરવો હોય એટલે કે ડોટ પ્રોડક્ટ કરવી હોય તો ડોટ પ્રોડક્ટ તમે કેવી રીતે મેળવી શકો? તો એક્સ એક્સ ઘટકોનો ગુણાકાર પ્લસ વત્તા વાય વાય ઘટકોનો ગુણાકાર પ્લસ ઝેડ ઝેડ ઘટકોનો ગુણાકાર, બરાબર છે? અને બીજો આપણે એક પ્રોપર્ટી જોઈ, બીજો એક ગુણધર્મ જોયો કે એક જ સદિશનો પોતાની પોતાની સાથે ગુણાકાર કરવામાં જો આવે તો તો એનો શું મળશે આપણને? માનાંકનો વર્ગ મળશે, જે આપણી સામે છે. હજી પણ આપણે એનું એકાદું ઉદાહરણ જોઈ લઈએ, બરાબર છે? હજી પણ આપણે એનું એક ઉદાહરણ ફટાફટ જોઈ લઈએ. ચલો, આપણી પાસે કોઈ એક સદિશ છે two i plus three j plus five k. એકદમ સરળ સરળ ઉદાહરણ જોઈએ, ફટાફટ ઉદાહરણ આપણે જોઈએ. ચાલો, અહીંયા શું થશે? બી ડોટ બી આપણને શું મળશે? ચલો મિત્રો, હવે તમે હવે તમે ટેવાઈ ગયા છો, જલ્દીથી એકદમ. બી ડોટ બી શું મળશે? એટલે કે two i plus three j plus five k dot two i plus three j plus five k.
ચાલો, આનો ગુણાકાર, એક્સ ઘટકનો ગુણાકાર એક્સ સાથે પ્લસ વાય ઘટકનો ગુણાકાર વાય સાથે, ઝેડ ઘટકનો ગુણાકાર ઝેડ ઘટક સાથે. ચલો, આ થઈ જશે ચાર, આ થઈ જશે નવ અને આ થઈ જશે પચીસ. સરવાળો કરીએ એટલે કેટલા મળશે આપણને? પચીસ અને ચાર ટ્વેન્ટી નાઇન, ટ્વેન્ટી નાઇન અને નાઇન થર્ટી એટ મળશે. B dot B is equals to thirty eight. Okay, ચલો હવે આપણે શોધી કાઢીએ modulus of B is equals to under root. ચલો, એક્સ ઘટકનો વર્ગ એટલે કે બે નો વર્ગ વત્તા ત્રણ નો વર્ગ વત્તા પાંચ નો વર્ગ, એ પણ કંઈક વસ્તુ આપણને આવી જ મળશે, ચાર વત્તા નવ વત્તા પચીસ, અને એનો જવાબ પણ આપણને કેટલો મળશે? થર્ટી એટ મળશે. ચલો, માનાંક બી નો આપણે વર્ગ કરી લઈએ, બંને બાજુ વર્ગ કરીએ તો અહીંયાથી આપણને વર્ગમૂળ નીકળી જતું જોવા મળશે. બંનેનું મૂલ્ય કેવું આવે છે? થર્ટી એટ થર્ટી એટ આવી રહ્યું છે. ઓકે, ડન, નોંધ કરી શકો છો. નોંધ કરતા કરતા મિત્રો સાંભળજો, તમારા માટે વિદ્યાશાળા તરફથી એક સરસ મજાનો એપ્લિકેશન કોર્સ લોન્ચ કરવામાં આવી રહ્યો છે. અગિયાર બાર ધોરણ નવ દસ દરેક ધોરણ માટે સરસ મજાનો કોર્સ છે. તો ખાસ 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 પ્લે સ્ટોર પર જઈ અને વિદ્યાશાળાની એપ્લિકેશન ડાઉનલોડ કરો. એમાં પણ પાછી હમણાં કંઈક ઓફર ચાલે છે, બરાબર છે? તો તમે ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો, પ્લે સ્ટોર પર છે, અને ડાઉનલોડ કર્યા પછી એની અંદર તમને ઓપ્શન મળી જશે. તો તમને બધાને રિક્વેસ્ટ છે કે આ બધી આ બધી એક્ઝામ્પલ્સ, એની સાથે સાથે તમને ઘણા બધા ચેપ્ટર્સ દેખાવાના છે ત્યાં, અને એકદમ નજીવી કિંમતે તમને એપ્લિકેશનનો કોર્સ પણ મળી જવાનો છે. ઓકે, તો thank you, ખૂબ ખૂબ આભાર. આપણે બીજા જે એક્સ્ટ્રા એક્ઝામ્પલ છે એ નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જોઈશું.